કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. શહેરમાં વર્ષ દરમિયાન અનેક તહેવારો આવતા હોય છે અને આ તહેવારો દરમિયાન એક તહેવાર છે ઉત્તરાયણનો. આ તહેવારમાં નાગરિકો પોતાના ઘરની અગાસી, ધાબા કે જાહેર મેદાનોમાં પતંગો ચગાવી પેચ લડાવતા હોય છે. તારીખ 14-15 જાન્યુઆરીના રોજ ઉત્તરાયણનો તહેવાર હોય, વડોદરા શહેર પોલીસે હવે કમર કસી છે. આજે સાંજે વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના સ્ટાફ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તેમજ રીલો વેચતા વેપારીઓની દુકાનમાં ચાઇના દોરી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
વેજલપુર પોલીસ આપ સૌને અપીલ કરે છે કે ઉત્તરાયણના તહેવારમાં લાઉડ સ્પીકરમાં કોઈ વાંધાજનક ગીતો લગાડવા નથી, તેમજ પતંગ લૂંટવા માટે રસ્તા ઉપર દોડશો નહીં. ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલોનો ઉપયોગ કરવો નહીં તથા આપના બાળકો ધાબા પરથી પડી ન જાય એનું ધ્યાન રાખવું.
દોરી કે તુક્કલોનું વેચાણ કરવું નહીં. ગેરકાયદેસર તુક્કલની આગથી કોઈની માલ મિલકતને નુકસાન થઈ શકે છે. રોડ ઉપર પતંગ લૂંટીને પોતાની અને બીજાની જાનને જોખમમાં મૂકવી નહીં. ટુ વ્હીલર વાહન ચાલકોએ દોરીથી બચવા ગળામાં મફલર કે રૂમાલ પહેરવો. ધાબા અને અગાસી પર પતંગ ચગાવતી વખતે પોતાની ખાસ તકેદારી રાખવી.
ટુ વ્હીલર વાહન ચાલકોએ દોરીથી બચવા ગળામાં મફલર કે રૂમાલ પહેરવો. ધાબા અને અગાસી પર પતંગ ચગાવતી વખતે પોતાની ખાસ તકેદારી રાખવી. મુશ્કેલીના સમયે પોલીસ કંટ્રોલ રૂમને 100 નંબર પર ફોન કરવો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।